Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ કોયડા નંબર ત્રણ પોઈન્ટ નવ. પ્રશ્ન આપ્યો છે, એક પ્રક્રિયાના વેગ અચળાંક પાંચસો કેલ્વિન અને સાતસો કેલ્વિન તાપમાન અનુક્રમે point zero two second inverse અને zero point zero seven second inverse છે, તો સક્રિયકરણ ઉર્જા અને એના મૂલ્ય ગણો એવું કીધું છે. જુઓ, દાખલો એકદમ ઈઝી આપ્યો છે. અહીંયા જે ડેટા આપ્યો છે એનો ઉપયોગ કરીએ. અહીં ટી વન ટેમ્પરેચર પાંચસો કેલ્વિન છે. પાંચસો કેલ્વિન તાપમાને પ્રક્રિયાનો વેગ અચળાંક કે વન, જેનું મૂલ્ય છે zero point zero two second inverse, અને એ જ રીતે તાપમાન બદલીને સાતસો કેલ્વિન જ્યારે કરવામાં આવ્યું ત્યારે જે વેગ અચળાંક કે ટુ મળે છે એ વેગ અચળાંકની વેલ્યુ છે zero point zero seven second inverse. તો અહીંયા સક્રિયકરણ ઉર્જા એટલે કે એક્ટિવેશન એનર્જી અને આવૃત્તિ અવયવ એ શોધવાના છે. તો હવે આપણે એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જ્યારે સક્રિયકરણ ઉર્જાના દાખલા ગણીએ ત્યારે હંમેશા વાયુ અચળાંક આર નું મૂલ્ય આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલ પર કેલ્વિન ઇન્ટુ મોલમાં જ લઈને જઈશું, બરાબર છે? આપણે આને જૂલમાં જ રાખીશું અને જવાબ પહેલા જૂલમાં શોધીશું અને પછી એને કિલો જૂલમાં કન્વર્ટ કરીશું. તો આના માટે જુઓ, આપણું જે સૂત્ર છે આ છે log K two upon K one is equal to P A upon two point three zero three into R T two minus T one upon T one T two. દરેકની કિંમત મૂકી દઈએ. Therefore log K two, K two બરાબર છે ઝીરો પોઈન્ટ ઝીરો સેવન અને કે વન બરાબર છે zero point zero two is equal to activation energy શોધવાની છે બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ, અંશમાં આવશે સાતસો ઓછા પાંચસો અને છેદમાં પાંચસો ગુણ્યા સાતસો, બરાબર? એટલે પહેલા આપણે આનો લોગ શોધી નાખીએ. તો ઝીરો પોઈન્ટ ઝીરો સેવન ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ટુ, મતલબ કે ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ નો લોગ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ઓછા એક ગુણ્યા પાંત્રીસ અઠ્ઠાવન.
જેનો જવાબ આવે છે લોગ ઝીરો પોઈન્ટ ચોપન એકતાલીસ, બરાબર? ડિજિટ પછી આપણે બને ત્યાં સુધી ચાર આંકડાનો ઉપયોગ કરીશું. એક્ટિવેશન એનર્જી ગુણ્યા, હવે જુઓ, અંશમાં બસો બાકી રહેશે અને અહીંયા જે બાકીનો પોઈન્ટ છે એનો ભાગાકાર લઈ લઈએ તો બસો ભાગ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ભાગ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ભાગ્યા પાંચસો ભાગ્યા સાતસો, બરાબર? જેનું મૂલ્ય છે zero point double zero double zero two nine eight four two nine eight four four zero six છે. તો આપણે શું કરીશું? ટુ નાઇન એટી ફોર રાખીએ. એક્ટિવેશન એનર્જીને સૂત્ર કર્તા બનાવો. Therefore activation energy is equal to zero point ચોપન એકતાલીસ ભાગ્યા zero point double zero double zero ઓગણત્રીસ ચોર્યાસી, અને જેનો જવાબ આવશે therefore activation energy is equal to અઢાર હજાર બસો તેત્રીસ પોઈન્ટ નવ. જવાબ શેમાં આવશે? જૂલ પ્રતિ મોલમાં આવશે, બરાબર? આટલો આપણને જૂલમાં જવાબ મળશે. હવે ચોપડીની અંદર શું કરેલું હશે કે જે અહીંયા ડિજિટ લીધા હશે ને એમાં ત્રણ જ ડિજિટ હશે. હવે ત્રણ ડિજિટ લેશો એટલે ઓટોમેટિક વેરિએશન જવાબમાં આવશે, એટલે જવાબ આપણો આ છે, બરાબર? એટલે ધ્યાન રાખજો. ચાલો, એટલે પરીક્ષામાં કદાચ એ રીતે તમે જાઓ તો કોઈ ખોટું તો નહીં જ આપે. હવે બીજા નંબરમાં શોધવાનું છે આપણે આવૃત્તિ અવયવ. આવૃત્તિ અવયવ શોધવા માટે શું કરીશું? સમીકરણ વાપરીશું. કયું? Log K is equal to, હવે જુઓ, આ જે જવાબ છે આપણો જૂલમાં છે. કિલો જૂલમાં જો જવાબ લેવો હોય તો કેટલો થશે? દશાંશ ચિહ્નથી ત્રણ ડિજિટ ડાબી બાજુ ખસી જાઓ એટલે અઢાર પોઈન્ટ બસો તેત્રીસ નવ કિલો જૂલ પ્રતિ મોલમાં મળશે, બરાબર? એટલે કિલો જૂલમાં જવાબ લખવો હોય તો આટલો લખી શકીએ. હવે આ જે સૂત્ર છે log K is equal to log A minus E upon two point three zero three into R T છે. તો અહીંયા શું કરીશું? આપણે શોધવાનો છે એ. તો કે ની વેલ્યુ તમને અહીંયા બે આપેલી છે, બેમાંથી કોઈ પણ લઈ શકો છો. જો હું કે વન ની વેલ્યુ લઈશ તો પછી ટેમ્પરેચર પાંચસો લો, કે ટુ લઉં તો ટેમ્પરેચર સાતસો લઈ લો. આર ની વેલ્યુ એઝ it is આપણે જે લઈએ છીએ એ જ લઈને જઈશું. ચાલો, તો log k, કે ની વેલ્યુ લઉં છું ઝીરો પોઈન્ટ ઝીરો ટુ, એટલે પહેલી મૂકીએ છીએ મૂલ્ય is equal to log A minus E ની વેલ્યુ લઈશું અઢાર હજાર બસો તેત્રીસ પોઈન્ટ નવ, બરાબર? આ મૂલ્ય લઈએ છીએ જૂલમાં, ભાગ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ અને ગુણ્યા ટેમ્પરેચર આવશે પાંચસો. તો પહેલા આનો લોગ શોધી નાખીએ, ઝીરો પોઈન્ટ ઝીરો ટુ ઓછા એક ગુણ્યા પાંત્રીસ અઠ્ઠાવન, જેનું મૂલ્ય છે minus one point six nine eight six is equal to log A minus, આનો ભાગાકાર ગુણાકાર કેટલો મળે જોઈએ, અઢાર બસો તેત્રીસ પોઈન્ટ નવ ભાગ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ભાગ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ભાગ્યા પાંચસો બરાબર એક પોઈન્ટ નેવું છેતાલીસ મળે છે. તો ધેરફોર log a ને સૂત્ર કર્તા બનાવી દો. Log A is equal to એક પોઈન્ટ નેવું છેતાલીસ ઓછા એક પોઈન્ટ ઓગણસિત્તેર છ્યાસી. તો બાદ કરી નાખીએ એમાંથી એક પોઈન્ટ નેવું છેતાલીસ ઓછા એક પોઈન્ટ ઓગણસિત્તેર છ્યાસી, જેનું મૂલ્ય આવે છે log A is equal to zero point two zero six. તો એને સૂત્ર કર્તા બનાવો એટલે આ બાજુ શું આવી જશે? એન્ટીલોગ. તો ઝીરો પોઈન્ટ બસો છ નો એન્ટીલોગ શોધીએ. તો એન્ટીલોગ માટે ભાગ્યા પાંત્રીસ અઠ્ઠાવન વત્તા એક ગુણ્યા બરાબર તેર વખત એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, જેનો જવાબ આવશે A is equal to one point six zero six. મતલબ એપ્રોક્સિમેટ એની વેલ્યુ કેટલી મળે છે? One point six one second inverse આવશે, બરાબર. આવૃત્તિ અવયવ છે એટલે એનો એકમ હંમેશા લખવાનો સેકન્ડ ઇનવર્સમાં આવતો હશે. તો આ દાખલો છે એ આ પ્રમાણે છે, એટલે આપણો જે જવાબ છે એ બરાબર છે. એટલે ચોપડીની અંદર અહીંયા થોડાક ડિજિટમાં વેરિએશન રાખીને જવાબ લીધો હશે એટલે આ જવાબ થોડોક ચેન્જીસ આવશે, બરાબર. ચલો લખી લો. ત્યાર પછીનો કોયડા નંબર ત્રણ પોઈન્ટ દસ. પ્રશ્ન શું કીધો? ઇથાઇલ આયોડાઇડના વિઘટનની પ્રથમ ક્રમની પ્રક્રિયા નીચે પ્રમાણે છે. એ પ્રક્રિયામાંથી છસો કેલ્વિન તાપમાને વેગ અચળાંક એક પોઈન્ટ સાહીઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત સેકન્ડ ઇનવર્સ છે. તેની સક્રિયકરણ ઉર્જા બસો નવ કિલો જૂલ પ્રતિ મોલ છે. તો સાતસો કેલ્વિન તાપમાને પ્રક્રિયાનો વેગ અચળાંક ગણો. એકદમ ઈઝી છે આ પણ દાખલો. અહીં ટી વન એટલે છસો કેલ્વિન તાપમાન, છસો કેલ્વિન તાપમાને વેગ અચળાંક કે વન, કે વન બરાબર one point six zero into ten raise to minus five second inverse છે. તેની સક્રિયકરણ ઉર્જા એક્ટિવેશન એનર્જી બસો નવ કિલો જૂલ પ્રતિ મોલમાં છે. તો હું આને જૂલમાં લઈ લઉં. બસો નવ ગુણ્યા શું કરી દો? એક હજાર જૂલ પ્રતિ મોલમાં લઈ લો.
અને જો ટેમ્પરેચર ટી ટુ સાતસો કેલ્વિન હોય તો સાતસો કેલ્વિન તાપમાને વેગ અચળાંકની વેલ્યુ કેટલી થશે એવું શોધવાનું કીધું છે. તો આપણે આર ની વેલ્યુ અહીંયા કેટલી લઈશું? આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ joule per kelvin into mole, બરાબર? એટલે આ ડેટા ઉપરથી આપણે આખો જવાબ શોધીશું. ચલો, તો ફરી એનું એ સૂત્ર વાપરીએ. Log K two upon K one is equal to E A upon two point three zero three into R T two minus T one upon T one T two. કિંમત મૂકી દઈએ. Therefore log K two શોધવાનો છે અને K one ની વેલ્યુ છે one point six zero into ten raised to minus five is equal to activation energy two zero nine into one thousand છેદમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા ટી ટુ એટલે સાતસો ઓછા છસો ભાગ્યા છસો ગુણ્યા સાતસો, બરાબર? એટલે પહેલા આખી આની વેલ્યુ શોધી નાખીએ કે કેટલી આવે છે. જુઓ, અહીંયા તો સાતસો ઓછા છસો છે એટલે સો થઈ જશે. તો બસો નવ ગુણ્યા એક હજાર ગુણ્યા સો ભાગ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ભાગ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ભાગ્યા છસો ભાગ્યા સાતસો, એટલે એનો જવાબ છે બે પોઈન્ટ ઓગણસાઠ નેવ્યાસી. તો therefore log K two upon one point six zero into ten raised to minus five is equal to two point five nine eight nine છે. હવે અહીંયાથી log દૂર કરો એટલે આનો એન્ટી log આવવો જોઈએ. Therefore જો log દૂર કરીએ તો K two upon one point six zero into ten raised to minus five is equal to શું આવશે? Anti log of two point five nine eight nine. હવે એન્ટીલોગ હંમેશા ઝીરો પોઈન્ટ થી સ્ટાર્ટ થાય, તો અહીંયા તો આપણી પાસે ધન મૂલ્ય આપેલું છે, તો શું કરો? પૂર્ણાંક અપૂર્ણાંકને છૂટા પાડી દો. Therefore K two is equal to one point six zero into ten raised to minus five. Antilog નો આધાર હંમેશા કેટલો હોય? દસ. તો દસ ના ઘાતાંકમાં two point five nine eight nine છે. હવે આના બે ભાગ કરી દો, પૂર્ણાંક અપૂર્ણાંક, તો એક પૂર્ણાંક ભાગ આવશે ટુ અને બીજો આવશે zero point five nine eight nine, બરાબર? આ રીતે આપણે એન્ટીલોગ શોધવાનો. તો ten raised to a plus b હોય તો સૂત્ર શું છે? Ten raised to a into ten raised to b. એટલે તમારો જે એન્ટીલોગ છે કેટલાનો આવશે? Zero point five nine eight nine નો log શોધવાનો છે. Zero zero point five nine eight nine ભાગ્યા પાંત્રીસ અઠ્ઠાવન વત્તા એક, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર, એટલે ત્રણ પોઈન્ટ નવસો સિત્તેર અને એક છે, ગુણ્યા આવે છે દસની બે ઘાત. તો ધેરફોર કે ટુ ની વેલ્યુ આપણને આ રીતે મળી છે K two upon one point six zero into ten raise to minus five. તો કે ટુ ને સૂત્ર કર્તા બનાવો. Therefore K two is equal to therefore K two is equal to three point nine seven zero one into ten raised to two into આ ક્રોસ ગુણાશે એટલે one point six zero into ten raised to minus five. તો ત્રણ પોઈન્ટ સત્તાણું જીરો એક ગુણ્યા એક પોઈન્ટ સાહીઠ, જેનો જવાબ છે છ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની બે ઘાત છે અને દસની માઇનસ પાંચ ઘાત છે, એટલે બાકી કેટલા રહેશે? દસની માઇનસ ત્રણ ઘાત. તો કે ટુ ની વેલ્યુ આટલી મળવી જોઈએ, બરાબર? સેકન્ડ ઇનવર્સ એનો જવાબ આવશે છ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત સેકન્ડ ઇનવર્સ. એટલે આ રીતે ક્વેશ્ચન આપણને પૂછ્યો હોય તો વેગ અચળાંક શોધવા માટે તમારે એન્ટીલોગનો પણ ઉપયોગ તો કરવો જ પડશે. એટલે દાખલો એકદમ ઇઝીલી સમજાઈ જાય જેવો છે. દાખલામાં કંઈ નવું છે નહીં, બસ એક જ વસ્તુ ધ્યાન રાખવાનું, સૂત્ર સરખું સાચું હોવું જોઈએ, ડેટા કમ્પ્લીટલી લખવાનો અને જે પણ લોગ કે એન્ટીલોગ શોધવાનો છે એને ફોર્મ્યુલામાં ભૂલ પડવી જોઈએ નહીં. તમને લોગ ટેબલ આપે જ છે, લોગ ટેબલથી ફાવે તો લોગ ટેબલથી, કેલ્ક્યુલેટરથી ફાવે તો જે ફોર્મ્યુલા યુઝ કરીએ છીએ ફોર્મ્યુલાથી. જેટલી બનશે પ્રેક્ટિસ કરશો એટલી તમને ફોર્મ્યુલા ઝડપથી યાદ રહેશે. ઠીક છે, તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.